તો ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સાબરમતીના નીર ફરી વળ્યા છે. ખેડા તાલુકાનું રસિકપુરા સાબરમતીના નીરથી પ્રભાવિત થયું છે. રસિકપુરામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અહીં નાના બાળકો પાણીનો આનંદ માણી રહ્યા છે. પ્રાથમિક સ્કૂલની બહાર બાળકો પાણીમાં રમતા જોવા મળી રહ્યા છે. બાળકો છે એ પાણીની મજા લઈ રહ્યા છે. રસિકપુરામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સાબરમતીના નીરથી ખેડા તાલુકાનું રસિકપુરા ગામ અત્યારે પ્રભાવિત થયું છે. જો કે બાળકો આ પાણીમાં નહાવાની મજા લેતા જોવા મળી રહ્યા છે. સાબરમતીના નીર રસિકપુરા ગામમાં ફરી વળ્યા છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. જો કે અહીં પણ નાના બાળકોએ પાણીની મજા લીધી હતી.
ખેડા તાલુકાના છેવાડા વિસ્તારોમાં સાબરમતીનું ભયંકર પૂર આવ્યું છે. તમને દ્રશ્ય બતાવીશ કે આ જે ખેડા તાલુકાનું છેવાડું ગામ છે રસિકપુરા ગામ. આ રસિકપુરા ગામની વાત કરવામાં આવે તો હાલ રસિકપુરા ગામમાં સમગ્ર ગામમાં કમરસમા પાણી ભરાઈ ગયા છે અને જળજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાવચેત રહેવા માટે લોકોને આહવાન કરવામાં આવ્યું હતું. બે દિવસ પહેલા ચારથી વધારે બસોમાં સાઠ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરાયું હતું. હાલ ગત રાત્રિના સમયથી સાબરમતીમાં ઉપર થયેલા ભારે વરસાદને લઈને પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને અહીંયાના લોકો હાલ તે પોતાની સાવચેતી માટે પગલાં ભરી રહ્યા છે. કિશન રાઠોડ સાથે Gujarat First, Kheda.